જય માતાજી બધાને. તો આજે મેં બાજરીના લોટના ઢોસા બનાવ્યા છે, તો વિડીયો તમે પૂરો પૂરો જોજો અને કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. ઢોસામાં નાખવા માટે ગાજર, લીલા મરચાં, કોથમીર અને આદું લેવાનું છે. ગાજરને છોલી નાખવાના છે અને સરસ 2-3 પાણી ધોઈ નાખીશું. એક વાટકા જેવો બાજરીનો લોટ લીધો છે. બાજરીનો લોટ ચાળીને જ લેવાનો છે. થોડુંક થોડુંક પાણી નાખીને આપણે બેટર બનાવવાનું છે. આ ઢોસા એકદમ ક્રિસ્પી બની તૈયાર થઈ જશે. વિડીયો તમે પૂરો પૂરો જોજો અને એવી જ રીતે તમારા ઘેર ટ્રાય કરશો તો સહેજેય ભૂલ નહીં આવે અને એકદમ પરફેક્ટ બનશે. પાણી મેં 2 વાટકા જેવું લીધું છે. એક વાટકો લોટ છે તો 2 વાટકા જેવું પાણી લીધું છે. જ્યારે તમારે ઢોસા બનાવવાના હોય ત્યારે તે આ લોટ પલાળવાનો છે અને પલાળીને તરત જ ઢોસા બનાવવાના છે. બેટર બની તૈયાર થઈ ગયું છે. ગાજર લઈ લઈશું. ગાજરને ઝીણું ઝીણું ખમણી લેવાનું છે. ગાજર ખમણી લીધું છે. કોથમીર નાખવાની છે. આના અંદર તમે મેથી પણ નાખી શકો છો. આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખવાની છે. ચમચાથી મિક્સ કરી દઈશું. ગરમ મસાલા નાખીશું. મય ધાણા જીરું પાવડર નાખીશું. લાલ મરચું નાખવાનું છે. હળદર, સ્વાદ પૂરતું મીઠું નાખવાનું છે. ગરમ મસાલો નાખીશું. મરી પાવડર નાખવાનો છે. ચમચાથી મિક્સ કરી દઈશું. બેટર આપણે આવું જ રાખવાનું છે, બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં. તો બેટર બની તૈયાર થઈ ગયું છે. ગેસ ઉપર તવી ગરમ થવા મૂકી દેવાની છે. તવીમાં તેલ નાખવાનું છે અને હવે ઢોસા બનાવવાનું ચાલુ કરી દઈશું. બાજરીના લોટના ઢોસા આવી જ રીતે બનાવવાના છે અને આ ઢોસા સરસ એકદમ ક્રિસ્પી બની તૈયાર થઈ જશે.
આંચ આપણે ધીમી જ રાખવાની છે અને ધીમી આંચ ઉપર આપણે ઢોસાને ચડવા દેવાના છે. અને આ ઢોસા ક્રિસ્પી થાય પછી તે પલટાવવાના છે, એના પહેલાં નથી પલટાવવાના. ફરતે થોડુંક તેલ નાખવાનું છે. અને આ ઢોસા નોનસ્ટિક તવામાં નથી બનાવ્યા, ઘરે જે આપણે રોટલી બનાવીએ એ જ તવામાં બનાવ્યા છે, તોય પણ એકદમ સરસ ઢોસા બનીને તૈયાર થઈ ગયા છે. ઢોસાને બીજી બાજુ પલટાઈ દીધા છે. બે બાજુ પણ તમે ચડવી શકો છો આ ઢોસાને. તો બાજરીના લોટના ઢોસા બની તૈયાર થઈ ગયા છે, તો એક પ્લેટમાં કાઢી દઈશું. અને આવી જ રીતે આપણે બધાય ઢોસા બનાવી દેવાના છે. અને આ ઢોસા ગરમા ગરમ જ સર્વ કરવાના છે. આ ઢોસાની સાથે તમે દહીં પણ ખાઈ શકો છો અને ચા સાથે પણ ખાઈ શકો છો. અને આવી જ રીતે તમારા ઘેર જરૂરથી ટ્રાય કરજો. તમને આ બાજરીના લોટના ઢોસાનો વીડિયો કેવો લાગ્યો તો કમેન્ટ કરીને જરૂરથી અમને કહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો. અને આ શિયાળામાં તમે જરૂરથી ટ્રાય કરજો. જય માતાજી બધાને.